અમદાવાદ સહિત ગુજરાતમાં ઉનાળાની ગરમી હાહાકાર મચાવી રહી છે, ત્યારે અમદાવાદમાં હવે બપોરના સમયે રોડ પર ઓછો ટ્રાફિક પણ જોવા મળી રહ્યો છે. આ તમામ વચ્ચે અમદાવાદીઓ હીટ સ્ટ્રોકનો ભોગ ન બને તે માટે અમદાવાદ મહાનગરપાલિકાએ ખાસ હીટ એક્શન પ્લાન તૈયાર કર્યો છે. એક્શન પ્લાનની વાત કરવામાં આવે તો અમદાવાદ શહેરમાં તમામ બગીચા સવારના 6થી રાતના 11 વાગ્યા સુધી ખુલ્લા રાખવામાં આવશે, જ્યારે તમામ બગીચામાં પીવાના પાણીની વ્યવસ્થા પણ ઊભી કરાશે. આ ઉપરાંત શહેરના વોર્ડમાં 40 જેટલા સ્થળ પર પરબ અને નક્કી કરેલા વિસ્તારમાં છાશનું વિતરણ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જ્યારે એએમટીએસ અને બીઆરટીએસ બસ સ્ટેન્ડ પર મુસાફરો માટે ઓઆરએસ પેકેટ વિતરણ પણ કરવામાં આવશે. સાથે જ રિવરફ્રન્ટ, ફ્લાવર પાર્ક અને અટલ બ્રિજ રિવરફ્રન્ટના લોઅર પ્રોમિનાડ રાત્રિના 11 કલાક સુધી ખુલ્લો રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે.
જે બગીચાઓ છે એ સવારના 6 વાગ્યાથી રાતના 11 વાગ્યા સુધી ખુલ્લા રહેશે. બપોરના સમયે બગીચા કોઈ બંધ રહેશે નહીં. બગીચાની અંદર પાણીની વ્યવસ્થા એનજીઓ મારફતે, કોર્પોરેશન મારફતે અને એક વોર્ડની અંદર લગભગ 40 જેટલી જગ્યાએ આ વોટર પરબો છે, પાણીની પરબો શરૂ કરવામાં આવી છે. તદુપરાંત આગામી સમયમાં છાશનું પણ વિતરણ કરવામાં આવશે, વેચવામાં આવશે અને બીઆરટીએસ અને એએમટીએસના જે બસ સ્ટેન્ડ આવેલા છે ત્યાં આગળ જો ગરમીથી વધારે કોઈને અસર થાય તો ત્યાં આગળ ઓઆરએસ પાવડરની પણ વ્યવસ્થા ઉપલબ્ધ રહેશે.